આગામી દિવાળીના તહેવાર પહેલા જ ગુજરાત સરકારના ગૃહ વિભાગે ફટાકડા વેચાણ કરતી દુકાનોને લઈને કડક નિયમો જાહેર કર્યા છે. ગૃહ વિભાગે તમામ જિલ્લાઓના જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ કમિશનરોને પરિપત્ર મોકલી સ્પષ્ટ કર્યું છે કે હવે ફટાકડાના પરવાના ઇસ્યુ, રિન્યુઅલ અને ઇન્સ્પેક્શન વખતે ફાયર સેફ્ટી એનઓસી ફરજિયાત રહેશે. આ નિયમ પાંચસો ચોરસ મીટરથી નાની દુકાનો માટે પણ લાગુ થશે. બહાર પાડવામાં આવેલા પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગે તાજેતરમાં જ ફાયર સેફ્ટી માટેની વિગતવાર ચેકલિસ્ટ તૈયાર કરી છે. આ ચેકલિસ્ટને અનુસરીને હવે દરેક દુકાન માટે ફાયર વિભાગની મંજૂરી મેળવવાની જરૂરી રહેશે. હાલ સુધીમાં મોટા પ્લોટ કે ગોડાઉન પર ફાયર સેફ્ટીના નિયમો લાગુ પડતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણય મુજબ નાની દુકાનોને પણ છૂટ નહીં મળે. એટલે કે પાંચસો ચોરસ મીટરની નાની દુકાનો માટે પણ ફાયર એનઓસી ફરજિયાત છે. આ સાથે દુકાનનું સ્થાન, બહાર નીકળવાના માર્ગ, આગ બુઝાવવાના સાધનો અને સુરક્ષા અંતર જોવા માપદંડોની તપાસ કર્યા વગર પરવાનો મળશે નહીં. દિવાળી પહેલા સરકાર આ પ્રકારની ગાઈડલાઈન જાહેર કરીને આગોતરી તૈયારી કરી રહી છે. છેલ્લા કેટલાય વર્ષોમાં રાજ્યમાં ફટાકડાના ગોડાઉનમાં લાગેલી આગની ઘટનાઓના કારણે સરકાર પર દબાણ વધી રહ્યું છે. સુરત, રાજકોટ અને અમદાવાદ જેવા શહેરોમાં ભૂતકાળમાં થયેલી દુર્ઘટનાઓને ધ્યાનમાં લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારના આ નવા નિયમો બહાર પડતા જ વ્યાપારીઓમાં ચર્ચા શરૂ થઈ છે. ઘણા નાના વ્યાપારીઓનું માનવું છે કે આથી તેમની મુશ્કેલીઓ વધી શકે છે, કારણ કે ફાયર એનઓસી મેળવવા માટે સમય તથા ખર્ચ પણ વધશે. તો બીજી તરફ સુરક્ષા નિષ્ણાતોનું માનવું છે કે આ નિર્ણય સમયોચિત છે અને લોક સુરક્ષા માટે આવશ્યક છે.
સૌપ્રથમ તો જે પણ ફટાકડાના દુકાનો, સ્ટોલ ખોલવાના છે એમણે માનનીય સીપી ઓફિસના કાર્યાલય ખાતે લાયસન્સ વિભાગમાં અરજી કરવાની છે. ત્યાંથી યોગ્ય પુરાવા પ્રમાણપત્રો રજૂ કરવાના. ત્યાંથી અમારી પાસે ઓફિસ, કાર્યાલય ઓફિસથી અમારી પાસે અરજી આવશે. જે પણ અરજદારની અરજી અમારી પાસે આવશે એ અરજદારે gujarat ફાયર સેફ્ટી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની છે. સાથે સાથે એમની જે હાર્ડ કોપી અમારી પાસે જમા થઈ છે એમાં પણ પુરાવા પ્રમાણપત્રો અમારે તપાસશું. ત્યારબાદ જે અમારા ફાયર ઓફિસરો છે, જે ફટાકડાના દુકાનો છે, ત્યાં જઈને સ્થળ તપાસ કરશે. ખાસ આ બાબતે આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા સેક્શન અધિકારી ગૃહ વિભાગ દ્વારા એક પરિપત્ર જાહેર થયો છે, જેમાં પાંચસો ચોરસ મીટરથી ઓછી જગ્યા યા દુકાનો ધરાવનાર ફટાકડાના જે દુકાનદારો છે એમનું જે સ્થળ તપાસ ઇન્સ્પેક્શન માનનીય સર્વે પોલીસ કમિશનર સાહેબશ્રીના ત્યાં અથવા માનનીય સર્વે જિલ્લા મેજિસ્ટ્રેટશ્રીના જે નોડલ ઓફિસરો છે એમના દ્વારા સ્થળ તપાસ ઇન્સ્પેક્શન કરશે. ફાયર અધિકારીઓ પણ સ્થળ તપાસ ઇન્સ્પેક્શન કરશે. જે પણ પાંચસો ચોરસ મીટરથી ઓછું હશે એ લાયસન્સ ત્યાંથી આપવામાં આવશે અને પાંચસો ચોરસ મીટરથી વધુ હશે એમનું જે સ્થળ તપાસ કરી અમારા ફાયર વિભાગ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે. ખાસ જે દુકાનો જે છે તેમાં અગ્નિ સુરક્ષા, જીવન સુરક્ષાના સંસાધનો વસાવવાના છે. ખાસ જે માર્ગદર્શન આવ્યું છે, પાંચસો ચોરસ મીટરથી ઓછું હોય એવા જગ્યા ઉપર એક હજાર લીટરની પાણીની ટાંકી, હોઝરીલ, ફાયર બકેટ જેમાં રેતી ભરેલા હોય, બસો લીટરના પાણી ભરેલા ડ્રમ, ફાયર એક્સટિંગ્વિશર જેમાં S A B C extinguisher, C O two extinguisher, તે પણ દુકાન જે પ્રમાણે મોટી યા નાની હોય એ મુજબ મોડ્યુલર રાખવાના છે દરેક દુકાનોમાં. આ મુજબ જે ગાઈડલાઇન આવી છે એનું સંપૂર્ણ પાલન થયું હશે, એ દુકાનદારે કર્યું હશે તો તેમને ફાયર અભિપ્રાય આપવા માટે અમે આગળની કાર્યવાહી કરશું. અને જે દુકાનો જે છે દર વર્ષે જે રીતે ઉપયોગ કરે છે એ મુજબ આપણી ગાઈડલાઇન છે એ મુજબ ગેલ્વેનાઇઝ પતરાની જ દુકાન હોવી જોઈએ, કાપડનો બિલકુલ પ્રયોગ કરવાનો નથી. દરેક દુકાનો વચ્ચે દસ ફૂટ એટલે કે ત્રણ મીટરથી વધુ, ચાર મીટર પણ હોય પણ દસ ફૂટથી વધામાં વધુ જગ્યાઓ ડિસ્ટન્સ રાખવાનું છે. ઇલેક્ટ્રિક વાયરિંગ જે કર્યા હશે એ યોગ્ય ઇન્સ્પેક્ટર દ્વારા એના ટેસ્ટિંગ સર્ટિફિકેટ રજૂ કરવાના રહેશે. વાયરિંગ જે છે સંપૂર્ણ સુરક્ષિત અને ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટનું ફિટનેસ સર્ટિ ટેસ્ટિંગ સર્ટિફિકેટ અમારે આપવાનું રહેશે. તે જગ્યા પર જે ફાયરના સંસાધનો વસાવે છે એના પણ સર્ટિફિકેટ પ્રમાણપત્રો અમને ખાતાકીય જમા કરવાના રહેશે. જીવન સુરક્ષાના ઉપાયો વસાવવાના છે. સ્થળાંતર કરી શકાય, વાહન અગ્નિશમન વાહનો પહોંચી શકે સરળતાથી, એમ્બ્યુલન્સ સરળતાથી પહોંચી શકે એવા રસ્તાઓ ત્યાં રાખવાના છે. જે પણ ફટાકડા ખરીદવા માટે આવે એમના માટે પણ સલામતીના સુરક્ષાના પગલાઓ લેવા માટે સૂચનો ત્યાં પાલન કરવાના છે. આ રીતે જે સૂચનો અને નિયમોનું પાલન કરશે તેવા દુકાનદારો માટે ફાયર એનઓસી આપવી કે કેમ એ બાબતથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.